નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો અને સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. આજે આપણે ફોરેસ્ટ ગાર્ડ માટે જે attorney general બંધારણનો એક અગત્યનો ટોપિક છે તેની આપણે આજે ચર્ચા કરવાના છે અને આ વિડીયોની અંદર તેની સંપૂર્ણ માહિતી આપી દેવામાં આવી છે, જેથી કરીને તમને એટર્ની જનરલનો ગમે તે ખૂણેથી એક પ્રશ્ન પૂછશો તો એ તમામ જે પ્રશ્ન પૂછશે એ કે વિધાન રૂપે પૂછશે એ તમામ તમારા જવાબ સાચા હશે. આ વીડિયો છેલ્લે સુધી જોજો. તો જો તમે ફોરેસ્ટ ગાર્ડની તૈયારી કરતા હો તો તમારો ખૂબ જ ઉપયોગી વીડિયો છે મિત્રો. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ એટર્ની જનરલની. attorney general જેને ગુજરાતીમાં મહાન્યાયવાદી કહેવાય છે. હવે એટર્ની જનરલની સંબંધિત અનુચ્છેદ કયા કયા છે, એમના સંબંધિત અનુચ્છેદ તો અનુચ્છેદ છોતેર, ભારતમાં એટર્ની જનરલની પદની વ્યવસ્થા છે. કયા અનુચ્છેદ મુજબ? બંધારણમાં છોતેરમાં અનુચ્છેદ મુજબ એટર્ની જનરલની પદની વ્યવસ્થા છે, બરાબર. આમાં એટલું યાદ રાખવાનું કે આપણા આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા તે છોતેરમું વર્ષ એટર્ની જનરલ. અંગ્રેજ, આપણે શેના ગુલામ હતા? અંગ્રેજના નામ અંગ્રેજી શબ્દ છે attorney general, એટલે આપણે છોતેર યાદ રાખશું. અનુચ્છેદ અઠ્યાસી ડબલ આઠડા, કોઈપણ ગૃહ અથવા બંને ગૃહોના સંયુક્ત અધિવેશન થવા સંસદની કોઈપણ સમિતિમાં બોલાવવાનો અને તેમાં ભાગ લેવાનો અધિકાર છે, પણ મતદાન કરવાનો અધિકાર નથી, બરાબર છે. કોઈપણ ગૃહ અથવા બંને ગૃહોના સંયુક્ત અધિવેશન અથવા સંસદની કોઈપણ સમિતિમાં બોલવાનો તેમાં ભાગ લેવાનો અધિકાર છે, બરાબર. રાજ્યસભા લોકસભા બંનેમાં ભાગ લેવાનો અને બોલવાનો અધિકાર છે, પરંતુ મતદાનનો અધિકાર નથી અનુચ્છેદ અઠ્યાસી મુજબ. એકસો પાંચ ચાર અનુચ્છેદ એકસો પાંચ સેક્શન ચાર, પોતાના પદના આધારે એટર્ની જનરલને સંસદના સભ્યોની જેમ વિશેષ અધિકાર પ્રાપ્ત થાય છે, બરાબર. સંસદના સભ્યની જેમ અધિકાર પ્રાપ્ત થાય છે. attorney general દેશનો સર્વોચ્ચ કાનૂની અધિકાર. જો દેશનો સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ કહેવાય? તો attorney general. એક એમસીક્યુ સ્વરૂપે પ્રશ્ન બની શકે. તે ભારત દેશની કોઈપણ અદાલતમાં સુનાવણી કરવાનો અધિકાર ધરાવે છે. જો ભારત દેશની કોઈપણ અદાલતમાં સુનાવણી કરવાનો અધિકાર ધરાવે છે, સુપ્રીમ કોર્ટ હોય, હાઈકોર્ટ હોય, કોઈપણ કોર્ટમાં તે સુનાવણી કરવાનો અધિકાર ધરાવે છે. આ વિધાન સ્વરૂપે પૂછાઈ શકે છે.
ત્યારબાદ એટર્ની જનરલની નિમણૂક, તો નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા તેની નિમણૂક કરવામાં આવે છે. હવે યોગ્યતા જોઈએ એટર્ની જનરલની, તો ભારતનો નાગરિક હોવો જોઈએ, સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ થવા માટેની લાયકાત અર્થાત ન્યાયાલયમાં પાંચ વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે, ઉચ્ચ ન્યાયાલયમાં પાંચ વર્ષ સુધી ન્યાયાધીશ તરીકે ફરજ બજાવેલી હોવી જોઈએ અથવા ઉચ્ચ ન્યાયાલયમાં દસ વર્ષ સુધી વકીલાતનો અનુભવ હોવો જોઈએ. એટલે જે અનુ જે લાયકાત છે એ સર્વોચ્ચ ન્યાયાધીશની લાયકાત છે, બરાબર. ઉચ્ચ ન્યાયાલયમાં પાંચ પાંચ વર્ષ સુધી ન્યાયાધીશનો અથવા ઉચ્ચ ન્યાયાલયમાં દસ વર્ષ સુધી વકીલાતનો અનુભવ હોવો જોઈએ. ત્યારબાદ રાષ્ટ્રપતિના મતાનુસાર કાયદા નિષ્ણાંત હોવો જોઈએ, કાયદા નિષ્ણાંત પણ હોવો જોઈએ. હવે એનો કાર્યકાળ જોઈએ તો બંધારણ દ્વારા નિશ્ચિત કરવામાં આવ્યો નથી, તો એનો કોઈ કાર્યકાળ છે નહીં. માનો કે ન્યાયાધીશનો પાસઠ વર્ષ છે, રાષ્ટ્રપતિનો પાસઠ વર્ષ, એ રીતે આનો એટર્ની જનરલનો કોઈ પણ કાર્યકાળ નક્કી નથી બંધારણની અંદર. તે ઉપરાંત એને હટાવવા માટે બંધારણમાં કોઈ વ્યવસ્થા નથી, એને પદ પરથી હટાવવા માટે પણ બંધારણમાં કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી, બરાબર. ત્યારબાદ તે રાષ્ટ્રપતિની મરજી હોય ત્યાં સુધી હોદ્દા પર રહી શકે છે. રાષ્ટ્રપતિ જ્યાં સુધી ધારે ત્યાં સુધી, આજે એની નિમણૂક કરી કાલે પણ એને હોદ્દા પરથી હટાવી શકે છે, અર્થાત રાષ્ટ્રપતિ ગમે ત્યારે તેને હટાવી શકે છે. મોટે ભાગે સરકાર બદલાય તેમ તે પણ બદલાઈ જાય છે. તેની નિમણૂક જે તે સરકારની સલાહ અનુસાર થાય છે. હવે માનો કે કોઈ સરકાર છે અત્યારે ચાલતી ભાજપ સરકાર, તો તેની સલાહ અનુસાર તેની નિમણૂક થાય છે કે જરૂર છે તો એટર્ની જનરલની નિમણૂક કરો. અર્થાત મંત્રી પરિષદ રાજીનામું આપે તે પણ રાજીનામું આપી દે છે. માનો કે કોઈ મંત્રી પરિષદ વિખેરાઈ ગયું કે રાજીનામું આપી દીધું, તે ત્યારે જે એમના દ્વારા નીમવામાં આવેલ એટર્ની જનરલ પણ રાજીનામું આપી દે છે, બરાબર. એટલે મંત્રી પરિષદ વિખેરાઈ જાય તો એટર્ની જનરલનું પદ પણ ખાલી પડતું હોય છે. પગારની વાત કરીએ તો બંધારણમાં ક્યાંય તેના પગારનો ઉલ્લેખ નથી. રાષ્ટ્રપતિ દ્વારા નક્કી કરેલું મહેનતાણું અપાય છે, એટલે રાષ્ટ્રપતિ જ એને મહેનતાણું આપે છે. હવે કાર્યશક્તિઓ, તો ભારત સરકારને એવા વિષયોમાં કાયદાકીય સલાહ આપવી જે રાષ્ટ્રપતિ દ્વારા સોંપવામાં આવ્યા હોય. હવે રાષ્ટ્રપતિ દ્વારા કોઈ કામ સોંપવામાં આવ્યું હોય, કોઈ અગત્યનો જે નિર્ણય લેવાનો હોય તેની અંદર જે સલાહ આપવાની હોય તે ભારત સરકારને કોણ આપે છે? Attorney general. અને ભારત સરકાર તરફથી સર્વોચ્ચ ન્યાયાલયમાં હાજર રહેવું. હવે ભારત સરકારનો કોઈ કેસ હોય તો તેની અંદર સર્વોચ્ચ ન્યાયાલયમાં ભારત સરકાર તરફથી કોણ હાજર રહેશે? તો attorney general, બરાબર. ત્યારબાદ અનુચ્છેદ એકસો તેતાલીસ મુજબ રાષ્ટ્રપતિ તરફથી સર્વોચ્ચ ન્યાયાલયમાં પ્રતિનિધિત્વ કરવું. હવે સર્વોચ્ચ ન્યાયાલયમાં રાષ્ટ્રપતિ તરફથી અનુચ્છેદ એકસો તેતાલીસ મુજબ જે પ્રતિનિધિત્વ કરશે. રાષ્ટ્રપતિ અથવા બંધારણ અથવા અન્ય કાયદા દ્વારા સોંપવામાં આવતા કાર્યોનું પાલન, બરાબર. રાષ્ટ્રપતિ અથવા બંધારણ અથવા અન્ય કાયદા દ્વારા સોંપવામાં આવતા કાર્યનું પાલન કરવાનું હોય છે એટર્ની જનરલ. હવે એની મર્યાદાઓ જોઈ લઈએ તો ભારત સરકાર વિરુદ્ધ કોઈ પણ સલાહ ન આપી શકે. ભારત સરકારની તરફેણમાં જે સલાહ આપી શકે છે એની વિરુદ્ધ કોઈ પણ સલાહ આપી શકતા નથી. ભારત સરકારની પરવાનગી વગર કોઈપણ ગુનેગાર વ્યક્તિને બચાવી ન શકે અને તેમજ તે કોઈપણ પ્રકારનો અન્ય હોદ્દો ગ્રહણ કરી ન શકે. કોઈ બીજા હોદ્દા પર પણ એ રહી શકતા નથી. અને કોઈ વ્યક્તિ ગુનેગાર હોય, માનો કે કોઈ આતંકવાદી છે, ભારત સરકારનો, ભારત દેશનો કોઈ આતંકવાદી છે, તો તેને બચાવી શકતા નથી કે ભારત સરકારની વિરુદ્ધ એ કોઈપણ સલાહ સૂચન કે ટિપ્પણી કરી શકતા નથી. હવે જોઈએ ભારતનો સોલિસિટર જનરલ, મહાવિ મહાધિવક્તા મહાધિવક્તા આ બંધારણીય હોદ્દો નથી, તેનો બંધારણમાં આ પણ એટર્ની જનરલનો જ એક ભાગ છે, જે એટર્ની જનરલનો સલાહકાર કહેવાય. એટર્ની જનરલને તેના કાર્યમાં મદદ કરે છે, અર્થાત તે પણ એટર્ની જનરલ પછીનો ભારત સરકારનો કાનૂની સલાહકાર છે. પ્રથમ ક્રમે એટર્ની જનરલ, બીજા ક્રમે ભારતનો સોલિસિટર સોલિસિટર જનરલ, અને બંને એક રીતે જોઈએ તો ટીમ વર્ક કહી શકાય. હવે જોઈએ ભારતના એટર્ની જનરલ અત્યાર સુધીના, બરાબર? કાર્યકાળ એમનો આપણે ઓગણીસો પચાસથી જોઈશું અત્યાર સુધીના. એમસી સિત્તલવાડ ઓગણીસો પચાસથી ઓગણીસો ને ત્રેસઠ, તેર વર્ષ, બરાબર? પહેલાં એમસી સિત્તલવાડ તેર વર્ષ. સી કે દફતરી ત્રેસઠથી અડસઠ, પાંચ વર્ષ, ઓગણીસો ત્રેસઠથી ઓગણીસો અડસઠ. નિરન ડે ઓગણીસો અડસઠથી ઓગણીસો ને સિત્તોતેર, નવ વર્ષ. એસવી ગુપ્તા ઓગણીસો સિત્તોતેરથી ઓગણીસો ને ઓગણએંસી, બરાબર? ઓગણીસો ઓગણએંસી મોરબીનો મચ્છુ ડેમ તૂટેલો. આ રીતે પણ સાલ જ્યાં જ્યાં આવતી હોય તમે તમારે જે જે ટોપિક તમને યાદ હોય તે તમે યાદ કરી શકો. એસવી ગુપ્તા ઓગણીસો સિત્તોતેરથી ઓગણીસો એંસી માત્ર બે વર્ષ માટે. ત્યારબાદ ઓગણીસો ઓગણએંસીથી ઓગણીસો ને ત્યાંસી એલ એન સિંહ. કે પરાશરન ઓગણીસો ત્યાંસીથી ઓગણીસો નેવ્યાસી. સોલી જે સો સોરાબજી ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો નેવું, એક વર્ષ માટે. જી રામાસ્વામી ઓગણીસો નેવુંથી ઓગણીસો બાણું. મિલન કે બેનર્જી ઓગણીસો બાણુંથી ઓગણીસો છન્નું. અશોક દેસાઈ ઓગણીસો છન્નુંથી ઓગણીસો અઠ્ઠાણું. સોલી જે સોરબજી પાછા રિપીટ થાય છે ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ચાર. મિલન કે બેનર્જી રિપીટ થાય છે બે હજાર ચારથી બે હજાર નવ દરમિયાન. ગુલામ ઈ વહાણવટી બે હજાર નવથી બે હજાર ચૌદ દરમિયાન. મુકુલ રોહતગી બે હજાર ચૌદથી બે હજાર સત્તરની અંદર અને બે હજાર સત્તરથી અત્યાર સુધી કે કે વેણુગોપાલ આપણા એટર્ની જનરલ તરીકે ફરજ બજાવે છે, બરાબર? હવે આની અંદર આપણે જોઈએ તો મિલન કે બેનર્જી, બરાબર, સોલી સોરાબજી, બરાબર, એ જે છે એ રિપીટ થાય છે, એ બેથી વધુ વખત એમણે ફરજ બજાવી છે એટર્ની જનરલ તરીકે, બરાબર છે મિત્રો? આ મિત્રો આ જે વિડીયો છે એટર્ની જનરલનો બેથી ત્રણ વખત જોજો, ગેરંટીથી તમને કહું છું, આની અંદરથી તમારો એક પણ માર્ક જશે નહીં. ત્રણ વાર વિડીયો જો, સંપૂર્ણ ડિટેલ તમને યાદ રહી શકે એ મારી ગેરંટી છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.